જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શિવલિંગનું પૂજન શા માટે શા માટે તેનું એક અનેરું મહત્વ છે, તો એ અંગેની ઝાંખી આ વિડીયો થકી કરીએ. ભોળાનાથની પૂજા અર્ચના મોટે ભાગે મૂર્તિ સ્વરૂપે થતી નથી, પરંતુ શિવલિંગ સ્વરૂપે શિવજીની પૂજા થાય છે. વાયુ પુરાણ અનુસાર પ્રલયકાળમાં સમગ્ર સૃષ્ટિ જેનામાં લીન થઈ જાય છે અને ફરીથી સૃષ્ટિકાળમાં જેનાથી પ્રગટ થાય છે તેને લિંગ કહે છે. આ રીતે વિશ્વની સંપૂર્ણ ઉર્જા જ લિંગનું પ્રતીક છે. તે સંપૂર્ણ સૃષ્ટિ બિંદુનાદ સ્વરૂપ છે. બિંદુ એ શક્તિ છે અને નાદ એ શિવ છે. બિંદુ તથા નાદ અર્થાત શક્તિ અને શિવનું સંયુક્ત જ શિવલિંગમાં અવસ્થિત છે. બિંદુ એટલે ઉર્જા અને નાદ એટલે ધ્વનિ. આ જ બંને સંપૂર્ણ બ્રહ્માંડના આધાર છે. આ જ કારણે પ્રતીક સ્વરૂપ શિવલિંગની પૂજા અર્ચના કરવામાં આવે છે. મોટાભાગના હિન્દુ મંદિરોમાં ભગવાન કે દેવી દેવતાની મૂર્તિને સ્પર્શ કરીને તેમની પૂજા કરી શકાતી નથી, પરંતુ શિવજી જ એક એવા દેવ છે જેમના શિવલિંગ સ્વરૂપનું કોઈ પણ ભક્ત તવંગર, ગરીબ, ઊંચ નીચ જેવા ભેદભાવ રાખ્યા વગર કરી શકે છે. શિવલિંગની પૂજામાં અભિષેકનું અને બિલીપત્રનું વિશેષ મહત્વ છે. શિવજીની સાથે ગણેશજી, માતા પાર્વતી, નંદી, કાચબો તથા શિવ ચિહ્નો જેમ કે રુદ્રાક્ષ, ત્રિશૂળ, ડમરૂ વગેરેની પૂજા પણ કરવામાં આવે છે. દેહથી કર્મ અને કર્મથી દેહ આ જ બંધન છે. શિવભક્તિ આ બંધનમાંથી મુક્તિ મેળવવાનું સાધન છે. જીવાત્મા ત્રણ શરીરથી જકડાયેલ છે. સ્થૂળ શરીર કે જે કર્મ માટે છે, સૂક્ષ્મ શરીર કે જે ભોગ માટે છે અને કારણ શરીર જે આત્માના ઉપભોગ માટે છે. શિવલિંગ પૂજન આ સમસ્ત બંધનોમાંથી મુક્તિ મેળવવા માટે મદદરૂપ છે તથા સ્વયંભૂ શિવલિંગનો પણ વિશેષ મહિમા છે. શાસ્ત્રોમાં માટીમાંથી બનાવેલા શિવલિંગનું પૂજન પરમ સિદ્ધપ્રદ ગણાવ્યું છે. શ્રી શિવ મહાપુરાણના સૃષ્ટિખંડમાં વર્ણન છે કે બ્રહ્માજીના સંતકુમાર વેદ વ્યાસજીએ ઉપદેશ આપતા કહ્યું છે કે દરેક ગૃહસ્થે દેહધારી સદગુરુ પાસેથી દીક્ષા લઈને પંચદેવોની પ્રતિમાઓનું દરરોજ પૂજન કરવું જોઈએ. ભોળાનાથ શિવજી જ સૌના મૂળ છે. મૂળને સિંચવાથી બધા જ દેવતાઓ તૃપ્ત થઈ જાય છે, પરંતુ બધા જ દેવતાઓને તૃપ્ત કરવા છતાં પણ પ્રભુ શિવ તૃપ્ત થતા નથી. આ રહસ્ય દેહધારી સદગુરુ પાસેથી દીક્ષિત વ્યક્તિ જ જાણે છે.
સૃષ્ટિના પાલન કરતા ભગવાન વિષ્ણુએ એકવાર સૃષ્ટિના રચયિતા બ્રહ્માજી સાથે નિર્ગુણ, નિરાકાર, અજન્મા બ્રહ્મ શિવને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપ કેવી રીતે પ્રસન્ન થાઓ છો? ત્યારે શિવજી બોલ્યા, મને પ્રસન્ન કરવા માટે શિવલિંગનું પૂજન કરો. જ્યારે કોઈ પ્રકારનું સંકટ કે દુઃખ આવી પડે તો શિવલિંગનું પૂજન કરવાથી સમસ્ત દુઃખોનો નાશ થાય છે. જ્યારે જ્યારે દેવર્ષિ નારદે ભગવાન વિષ્ણુને શાપ આપ્યો અને પછી પશ્ચાતાપ કર્યો ત્યારે શ્રી વિષ્ણુએ નારદજીને પશ્ચાતાપ કરવા માટે શિવલિંગનું પૂજન, શિવભક્તોનો સત્કાર, દરરોજ શિવશક્તિ નામનો જપ વગેરે ક્રિયાઓ જણાવી. એકવાર સૃષ્ટિના રચયિતા બ્રહ્માજી દેવતાઓને લઈને ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુ પાસે પરમ તત્વને જાણવા માટે પહોંચ્યા. શ્રી વિષ્ણુએ બધાને શિવલિંગની પૂજા કરવાની આજ્ઞા આપી અને વિશ્વકર્માને બોલાવીને દેવતાઓ અનુસાર અલગ અલગ દ્રવ્યમાંથી શિવલિંગ બનાવી આપવાની આજ્ઞા આપી અને પૂજા વિધિ પણ સમજાવી. રુદ્ર અવતાર હનુમાનજીએ રાજાઓને કહ્યું, શ્રી શિવજીની પૂજાથી ઉત્તમ બીજું કોઈ તત્વ નથી. હનુમાનજીએ એક શ્રીકર નામના બાળકને શિવ પૂજાની દીક્ષા આપી. તેથી હનુમાનજીના ભક્તોએ પણ ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. શ્રાવણ માસમાં શિવ પૂજનની સાથે માટીમાંથી બનાવેલા શિવલિંગના પૂજનનું મહત્વ પણ શાસ્ત્રોમાં આંકવામાં આવ્યું છે, જેમાં શિવર્ણી પાસક અને કર્મકાંડી બ્રાહ્મણ શુદ્ધ માટીમાંથી નાના નાના શિવલિંગો બનાવીને તેની પૂજા અર્ચના કર્યા પછી એનું વિસર્જન કરે છે. આ વિધિમાં શિવ ભક્તો પાર્થેશ્વર પાસે બેસીને પોતાના સંકલ્પો કરે છે અને મનોવાંછિત ફળ મેળવે છે. પાર્થેશ્વર શિવલિંગનું વિસર્જન માસને અંતે કરવામાં આવે છે અને પાર્થેશ્વર પૂજન કરનાર તેમજ ભક્ત સમુદાય વરઘોડા રૂપે વિસર્જનની પ્રક્રિયામાં જોડાય છે. તો આપ સર્વને આ પવિત્ર શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ઓમ નમઃ શિવાય.